તો હવે વાત શહેરના અન્ય એક જોવાલાયક સ્થળની કરીએ તો Ahmedabad ગાંધીનગર રોડ પર આવેલું સાયન્સ સિટી વિજ્ઞાનમાં રુચિ રાખનાર તથા બાળકો માટે સારું આ સ્થળ છે. ત્યારે અહીં 70 રૂપિયાની ટિકિટ લઈને 3 ડબ્બાવાળી ટ્રેનમાં પણ બાળકો મુસાફરી કરી શકે છે. વધુમાં સાયન્સે અત્યાર સુધીમાં જે સિદ્ધિઓ હાંસલ કરી છે તેની સંપૂર્ણ માહિતી અહીં મુલાકાતીઓને મળી શકે છે. સાયન્સ સિટીમાં મુલાકાતનો સમય સવારે 10 કલાકથી સાંજના 7 કલાક સુધીનો હોય છે, જ્યારે ટિકિટનો દર 50 રૂપિયાથી લઈને 250 રૂપિયા નક્કી કરાયો છે.
દિવાળી આવે છે, સાયન્સ સિટીમાં ફરવા જવું છે. સાયન્સ સિટીમાં પહેલા જતા એટલે એમ થતું કે ભાઈ ચાલી ચાલીને પગ દુખી જાય છે, પણ હવે ચિંતા ન કરતા, કારણ કે પ્રવાસીઓ માટે માત્ર 70 રૂપિયાની ટિકિટ ઉપર ટોય ટ્રેન ચાલુ કરવામાં છે. અને આ ટ્રેન જોવા માટે એટલા માટે ખાસ છે કે આ પાટા ઉપર નહીં પરંતુ રોડ ઉપર ચાલે છે. અને સાયન્સ સિટીમાં આવેલા 5 જેટલા જે અલગ અલગ સ્પોટ છે, એ સ્પોટની તમે 10ની ગતિએ, જેમ હું બેઠો છું ને ટ્રેન ચાલવા માંડી છે, બસ આ જ ગતિએ મારી સામે નેચરલ પાર્ક દેખાય, મારી સામે એસ્ટ્રોબાયોટિક દેખાય, સાથે જ જે માછલીઓનું આવું સૌથી મોટું એક્વેરિયમ જે છે એ બનાવ્યું છે, એ પણ એક્વેરિયમ આ ટ્રેનમાંથી બેઠા બેઠા હું શાંતિથી જોઈ શકું. અને હા, મહત્વની વાત એ છે કે હું પણ આજે સાયન્સ સિટી આ ટોય ટ્રેનમાં ફરવા આવ્યો છું અને દિવાળીના વેકેશનમાં ભલે છોકરાઓને બીજે ક્યાંય ન લઈ જાઓ, પણ સાયન્સ સિટીમાં આવી અને આ ટોય ટ્રેનમાં બેસી અને છોકરાઓને ચોક્કસથી આ ટોય ટ્રેનની મજા કરાવજો. આજે હું પણ તમને સાયન્સ સિટી ફેરવીશ આ ટોય ટ્રેનમાં બેસીને. ચલો મારી સાથે. દિવાળીની રજાઓ સાયન્સ સિટીમાં માણવા આવવું હોય તો જે સ્પેસ અને એસ્ટ્રો સાયન્સ ગેલેરી જે છે ત્યાં આગળ આવો, ત્યાં એ બધું જાણવા મળશે કે આપણા ભારતે સ્પેસની અંદર કેટલા કેટલા કામ કર્યા છે, કેટલા સેટેલાઇટ છોડ્યા છે. એના ઉદાહરણ હું તમને બતાવું તો પહેલું, જ્યારે આપણી પાસે ટેકનોલોજી નથી ત્યારે આર્યભટ્ટ છે એ પહેલું સ્પેસ આપણે છોડ્યું હતું. ત્યારબાદ સૌથી પહેલું રોહિણી સ્પેસ છે એ છોડવામાં આવ્યું હતું કે જે સંપૂર્ણ સ્વદેશી ટેકનોલોજી એટલે કે ભારતના ઇસરો થકી છે એ બનાવવામાં આવ્યું હતું. અને અલગ અલગ બધા જ અહીંયા મોમેન્ટો મૂકવામાં આવે છે કે ખરા અર્થમાં સ્પેસના જે પણ રિયાલિસ્ટિક જે આગળ જે સ્પેસમાં મોકલવામાં આવ્યા હતા એ જ પ્રમાણે તેની આખી જ બાયોગ્રાફી છે એ અહીંયા બતાવવામાં આવી છે. બધા જ તમે જુઓ છો કે હું તમને બતાવું કે SSLV છે, પછી આ ULV છે, આદિત્ય L1 છે, ગગનયાન છે, ચંદ્રયાન છે, સાથે જ વિક્રમ લેન્ડર છે અને આ પ્રયાગ રોવર છે. આ બધા જ મોડેલ અહીંયા મૂકવામાં આવે છે કે જે ભારતે સ્પેસની અંદર મોકલેલા છે. અને એ મંગળના જે ફોટોસ આપણે જે જોયા છે એ સૌર બધા લોકોને ખબર છે કે છેલ્લે જે આપણું સૌથી મોટું મિશન પાર પડ્યું હતું અને એ કેવી રીતે પાર પડ્યું હતું બધું જ આ સાયન્સની જે ગેલેરી છે ત્યાં આગળ સમજાવવામાં આવે છે. એટલે કે દિવાળી વેકેશનમાં બીજે ક્યાંય ફરવા ન જાવ તો તમારા છોકરાને જો સાયન્સમાં ઇન્ટરેસ્ટ હોય, એસ્ટ્રોલોજી જો એને જાણવી હોય તો સાયન્સ સિટીના આ ગેલેરીની અંદર આવી અને ઇન્ડિયાના ઇસરો થકી જે પણ કામ કરવામાં આવ્યું છે એ જોવાનું ચૂકતા નહીં.
मुझे यहाँ आके बहुत अच्छा लगा। ये बहुत अच्छी टेक्निक से बना हुआ है। इसके स्ट्रक्चर्स बहुत अच्छे हैं जो कि साइंस स्टूडेंट्स के लिए बहुत बेनिफिशियल है।
और ये पूरी जगह बहुत एस्थेटिक है। यहाँ पे बहुत अच्छी अच्छी इंफॉर्मेशंस है। स्पेशली एक्वेरियम है, वहाँ बच्चों को, बड़ों को, सबको बहुत मज़ा आता है। उसमें हमें ये सीखने को मिलता है कि प्लैनेट की जो ग्रेविटी होती है, उससे अगर हम उसके अंदर एंटर कर जाते हैं तो हम उसके साथ कैप्चर हो जाते हैं और हमें उसके साथ रिवॉल्व होना पड़ता है। तो अगर हम उससे दूर जाते हैं तो शायद हम स्पेस में लॉस्ट भी हो सकते हैं।